નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે વાત કરીએ છીએ આંગણવાડી કાર્યકર તેડાગર ભરતીના સંદર્ભે ગ્રીવન્સ સ્ટેટસને અનુલક્ષીને. હાલ જે છે એ મેરિટ લિસ્ટ છે એ બહાર પડેલું છે, તો એના અનુલક્ષીને મારું નામ આવ્યું છે કે કેમ એ કઈ રીતે જાણી શકાય, એટલે સાથે મારી અરજી છે એ માન્ય રહી છે કે અમાન્ય રહી છે એ પણ જાણી શકીશું. સાથે તમે એ પણ જોશો, હાલ જે મેરિટ દેખાઈ રહ્યું છે તેની અંદર અમુક ગામના કેન્દ્રોના નામ આવી રહ્યા નથી, તો શું પ્રશ્નો થશે? સાથે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે ફોન ક્યારે આવશે, મને ક્યારે બોલાવવામાં આવશે અને મને બોલાવે છે તો મારે કયા ડોક્યુમેન્ટો સાથે લઈ જવા પડશે, તેના સંબંધીની તમામ વાત છે આજના વિડીયોમાં કરીશું. એ પહેલાં તમે નીચે આપેલું સબસ્ક્રાઇબ બટન છે એને જરૂર ક્લિક કરી લેશો, કારણ કે અમે આવા વિડીયો તમારી માટે ખૂબ મહેનત કરીને બનાવીએ છીએ અને એ મહેનત છે એને બિરદાવવા માટે તમે ખરેખર સબસ્ક્રાઇબ કરશો તો અમને ખૂબ ગમશે. ઓકે, વાત અહીંયા કરીએ છીએ આપણે આંગણવાડી કાર્યકર તેડાગર ભરતી સંદર્ભે. પ્રથમ મુદ્દો એ આવે છે કે હાલ તમે અપીલની અંદર ગયેલા અને અપીલની અંદર છે તમે ગયા છો, અપીલ સુનાવણીમાં ગયા છો, તો એ સમયે તમારી અરજી છે એ ત્યાં સાંભળવામાં આવી હશે, તમારી સુનાવણીમાં નિર્ણય લેવામાં આવ્યો હશે કે તમારી અરજી માન્ય રહેશે કે અમાન્ય. ઘણા કિસ્સાઓમાં એવું બને છે કે ત્યાં હોબાળો થયેલો છે અને જેના લીધે ઘણા બહેનો છે એ નાસીપાસ થઈને પાછા પણ આવેલા છે. પણ અહીંયા એ વસ્તુ એ સમજીએ છે ક્યારે આ વસ્તુ અપીલમાં આપણે જવાનું થાય છે, કારણ કે આપણું ફોર્મ છે એ કમ્પ્લીટલી ભરાયું નથી. ત્યારે જ્યારે આપણે ફોર્મ ભરવા બેસીએ છીએ ત્યારે આપણે સ્વનિશ્ચિત કરી લેવું જોઈએ જ્યાં ત્યાં કોમ્પ્યુટર ઓપરેટર પાસે બેસીએ છીએ ત્યાં કે ભાઈ આ બધા ડોક્યુમેન્ટ મારા કમ્પ્લીટલી અપલોડિંગ થયા છે કે કેમ, ના થયા હોય તો તમે ફરી વખત એક જ જગ્યા પર 4 વખત ફોર્મ ભરી શકો છો, કોઈ પ્રશ્ન ઊભો થતો નથી. પણ તમારે નિશ્ચિત કરી લેવું જો આવી સમસ્યાઓ ઊભી થતી અગાઉ આગળ જતા ઊભી ન થાય એ અનુલક્ષીને. ચલો વસ્તુ અહીંયા સમજીએ કે અપીલ સુનાવણીમાં તમે ગયા છો તો થશે શું? સુનાવણીમાં જાઓ છો તો અરજી માન્ય રહેશે અને અથવા અમાન્ય રહેશે. અમાન્ય રહેશે તો એ તમે ગ્રીવન્સ સ્ટેટસની અંદર જોઈ શકો છો. કઈ રીતે જોઈ શકાય એ પણ જોઈએ છે. પણ પછી તમારી અરજી માન્ય રહેશે તો શું થશે એ પણ જરા સમજો. જો તમારી અરજી છે માન્ય રહેશે તો તમારે થશે ફરી વખત સ્ક્રુટિનીકરણની પ્રક્રિયા થશે, એટલે કે જે ફોર્મ ભરાયા છે એ ભરાયેલા ફોર્મની સાથે સાથે તમારું સ્ક્રુટિનીકરણ એટલે તમારા ફોર્મની અંદર રહેલા ડોક્યુમેન્ટ ફરી તપાસવામાં આવશે, ફરી તમારું મેરિટ છે બનાવવામાં આવશે, ફરી સોફ્ટવેરની અંદર નાખીને તમારું ફરી વખત મેરિટ લિસ્ટ બહાર પડશે અને એમાં તમને સ્થાન મળશે. જો તમે પ્રથમ આવો છો તો નોકરી તમને મળશે, પણ તમારા આખું પ્રોસેસ છે જે પહેલેથી એ ફરી વખત દાખલ થશે, એટલે ત્યાં થોડો સમય માંગી લે છે. એટલે કદાચ ક્યાંક ગ્રીવન્સ સ્ટેટસની અંદર ક્યાંક ને ક્યાંક અત્યારે આપણને જોવા મળી રહ્યું નથી, કોકનું મળે છે કોકનું મળતું નથી. ચલો એ પણ જોઈ લઈએ. દાખલા તરીકે તમે EHRMS portal ઉપર તમે આવી ગયા છો.
EHRMS પોર્ટલમાં જાઓ છો અને ગ્રીવન્સ સ્ટેટસ ઉપર તમે ક્લિક કરો છો, તો અહીંયા ક્લિક કરશો એટલે તમારી સામે છે એ બધી વસ્તુઓ તમારે દાખલ કરવાનો આવશે, જેમ કે જાહેર ક્રમાંક છે, ઉમેદવારનું અરજી ક્રમાંક, ઓટીપી નાખશો એટલે તમારી સામે આવશે. હવે અહીંયા જોઈએ, આપણે એક વસ્તુ આપણે સિલેક્ટ કરી લીધું, ઓટીપી પણ આવી ગયો છે, કમ્પ્લીટલી થઈ ગયો છે. વ્યૂ સ્ટેટસ ઉપર ક્લિક કરીએ તો અહીંયા એક પ્રશ્ન, એક મેસેજ આવે છે કે પેન્ડિંગ એટ પીઓ લેવલ, કે ભાઈ હજુ તમે જે સુનાવણીમાં ગયેલા અને ત્યાં જે નિર્ણય હજુ સુધી લેવામાં આવ્યો નથી અને લેવાયેલો નિર્ણય છે એનો પરિણામ છે હજુ સુધી ઓનલાઈન છે એ જાહેર કરેલું નથી, જેના કારણે તમને હાલ પૂરતું સ્ટેટસ છે એ જોઈ શકાતું નથી. એટલે તમે નિશ્ચિત નથી કરી શકતા કે મારી અરજી માન્ય રહી છે કે અમાન્ય રહી છે. થોડો સમય રાહ જોશો, કારણ કે 10 તારીખ છે થી 19 તારીખ વચ્ચેની અંદર તમને આ સ્ટેટસ છે એ 100% જોવા મળશે અને પછી જ નિશ્ચિત કરી શકાશે કે હવે મને નોકરી મળે છે કે કેમ. તો આ સ્ટેટસના અનુલક્ષીને આપણે વાત કરીએ છીએ. હવે વસ્તુ એ થશે કે જે લાભાર્થી છે, જે ઉમેદવારો છે, એનું મેરિટ લિસ્ટની અંદર સ્થાન આવી ગયું છે એનું શું, અને હાલ જે મેરિટ લિસ્ટ જોઈ શકાય છે એમાં એમનું નામ નથી તો શું થશે? ચલો એ પણ સમજીએ. રિક્વાયરમેન્ટમાં તમે જાઓ છો, મેરિટ અને રિજેક્ટ લિસ્ટમાં તમે ગયા તો અહીંયા તમે જોઈ શકો છો બધા ઘણા બધા જિલ્લાઓ છે, અહીંયા પણ જોઈ શકાય. આપણે એમાં કોઈ પણ એક જિલ્લો લઈ લઈએ, દાખલા તરીકે બોટાદ લઈએ છે, તો બોટાદની અંદર તમે સિલેક્ટ કરશો AWW અને AWW પર સર્ચ કરશો તો અહીંયા તમને ફક્ત 3 જ આંગણવાડીનું વસ્તુ દેખાય છે. બાકીના આંગણવાડી પર કે આંગણવાડીની જે ફોર્મ ભરાયેલા એ કેન્દ્રોનું લિસ્ટમાં ક્યાંય નામ જ નથી. તો આવું કેમ બન્યું, આની પાછળના શું કારણો હશે? ચલો એ બી જોઈએ કે અહીંયા વાંધા અરજી તમે જે રજૂ કરી છે, અરજી કરી છે, પણ અહીંયા સામાન્યતઃ એ કેન્દ્ર ઉપર આવેલી વાંધા અરજીની સુનાવણી કમ્પ્લીટ થઈ ગઈ હશે, એટલે ત્યાં નક્કી નથી થતું કે ત્યાં અરજી છે એ બધી અમાન્ય થઈ છે. એના લક્ષણને તમારું ફાઇનલ મેરિટ લિસ્ટ અહીંયા બહાર પડી ગયું છે અને તમને દેખાય છે કે ભાઈ અહીંયા આ પહેલાં બેન જ આવવાના છે. પાછું સમજીએ કે જ્યાં કોઈ અરજી થઈ જ નથી, જ્યાં કોઈ વાંધા અરજો ઉઠાવ્યો જ નથી, એવા લોકોનું નામ છે એ ફાઇનલ મેરિટ લિસ્ટની અંદર ક્યાંક ને ક્યાંક જોઈ શકીએ છીએ અને એ જ ફાઇનલ સમજવું. હવે જ્યારે એપ્રુવલ થઈને પાછું આવે છે તો ફરી વખત આમાં સુધારો થશે, અન્યથા આ આપેલું મેરિટ લિસ્ટમાં પ્રથમ નંબર છે એને 100% જ માન્ય રાખશો તો એને જ વ્યક્તિને નોકરી મળી જશે. અહીંયા આપણે ફક્ત 3 નામ છે, આવા તમામ અમુક જિલ્લાઓના નામ હજુ આની અંદર ક્લિયર અપલોડિંગ થયા જ નથી. કેમ? કારણ કે હજુ એમને કામ કરવાનું બાકી હશે, ક્યાંક ને ક્યાંક પેન્ડિંગમાં છે, એ પીઓ લેવલથી એપ્રુવલ આપવાનું બાકી હશે અથવા ઘટક કક્ષાએથી એને એપ્રુવલ આપવાનું બાકી હશે, તો સિચ્યુએશન ક્યાંક અટવાયેલી હશે, એટલે એ સ્ટેટસમાં તમે જોઈ શકતા નથી. અને હા, આટલું બધું કમ્પ્લીટલી થઈ ગયું છે, તમારું નામ મેરિટ લિસ્ટની અંદર આવી ગયું છે અને તમે પહેલા નંબર ઉપર છો, તો હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા તમને ફોન ક્યારે આવશે એ પણ સમજો. તો કે આપણે તારીખ છે 10થી 19ની વચ્ચે જ તમને ફોન આવશે અને ત્યાં તમારે જવાનું છે અને ત્યાં જઈને જ તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ કરાવવાનું છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવા માટે જાઓ છો તો શું તકેદારી રાખવી? તો મારા તમામ ડોક્યુમેન્ટ સાથે લઈ જવા. જો મેં વર્કર તરીકે ફોર્મ ભર્યું છે તો 12માના બેઝથી લઈને આગળના તમામ ડોક્યુમેન્ટો ઓરિજિનલ લઈ જવા. જેમ કે 10માની તેડાગરમાં ફોર્મ ભર્યું તો 10માથી લઈને આગળ સુધીના. એમાં ખાસ નોંધ એ રાખજો કે સ્વઘોષણાપત્રના અનુલક્ષીને તમે જ્યાં નોકરી કરવા જાઓ છો ત્યાં સગાવાદ થતો છે કે કેમ? દાખલા તરીકે સાસુ વહુ એવો જો કિસ્સો બનતો હશે તો તમારી અરજી અમાન્ય થશે અને તમને ત્યાં રિજેક્ટ કરવામાં આવશે અને એના પછીના નંબરવાળા હશે એને નોકરી મળશે, જો એનું તમામ ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હશે તો. તો જેટલા ડોક્યુમેન્ટ તમે અરજી કરતા સમયે ભરેલા છે, કન્ફર્મ કરેલા છે, એ જ તમારા ડોક્યુમેન્ટ ઓરિજિનલ લઈ જવા, સાથે એક કોપી લઈ જવી, સાથે 4 ફોટા બી લઈ જવા. આ બધું લઈ જશો ત્યાં તમારું વેરિફિકેશન કરવામાં આવશે, તમારા ડોક્યુમેન્ટ જોવામાં આવશે, એપ્રુવલ આપવામાં આવશે, પછી તમને ઓર્ડર છે આપવામાં આવશે. ઓર્ડર કયા પ્રકારનો છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જ્યાં તમારું નામ હશે, તમારા કેન્દ્રનું નામ હશે અને તમે કઈ તારીખથી અહીંયા નોકરી કરવા માટે જાઓ છો, બધી વસ્તુ એની અંદર આવી જશે અને તમને ઓર્ડર મળશે. ક્યાં સુધીમાં મળશે? તો કે ભાઈ 19 તારીખ સુધીમાં મળશે અથવા 19ની પછી પણ મળી શકે છે, પણ 99% 1 ફેબ્રુઆરી સુધીની અંદર આંગણવાડી કાર્યકર તેડાગરની અંદર તમારા હાથમાં ઓર્ડર આવી જશે. તો આ પ્રકારે છે આજના વિડીયોમાં વસ્તુ આપણે આ સમજ્યા કે ભાઈ વાંધા અરજી થઈ ગઈ છે, સુનાવણી પછી શું થાય, સ્ટેટસની અંદર હાલ જે દેખાઈ રહ્યું છે એમાં કે મારું ક્યાંક નામ નથી, તો આ બધા પ્રશ્નો છે, ક્યાંક ને ક્યાંક એના પર વર્ક થઈ રહ્યું છે, પેન્ડિંગ કામ છે, થોડી રાહ જોશો, તમારી નામ પણ ત્યાં આવી જશે, માન્યમાં છે કે અમાન્યમાં છે સ્ટેટસની અંદર પણ તમે જોઈ શકશો. ચલો ત્યાં સુધી તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેશો, કારણ કે અમે આવા વિડીયો બનાવીને આપણા માટે લાવીએ છીએ. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.